અમદાવાદની સાબરમતી જેલમાં આજે ભાવુક દ્રશ્યો હતા, કેમ કે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર હતો અને બહેનો તેમના ભાઈ છે તેને રાખડી બાંધવા આવી હતી અને તે સમયે તે રડી રહી હતી, કેમ કે કોઈના ઘરમાં એકનો એક ભાઈ હતો, પરિવારમાં એકનો એક પુત્ર હતો અને અત્યારે તે જેલના સળિયાના પાછળ છે. સાબરમતી જેલમાં જે રક્ષાબંધનની ઉજવણી થઈને જે ભાવુક દ્રશ્યો છે તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ગાંચા. આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે અને ભાઈ બહેનનો આ અતૂટ અને પ્રેમ ભર્યો આ તહેવાર છે. રક્ષાબંધનના પવિત્ર તહેવારના દિવસે બહેન છે તે તેમના ભાઈને રાખડી બાંધે છે અને ત્યાર પછી ઈશ્વરને પ્રાર્થના કરે છે કે તેના ભાઈની રક્ષા કરે અને ભાઈનું મોં પણ મીઠું કરાવે છે અને ભાઈ પણ આ બહેન છે તેને નાની કે મોટી ગિફ્ટ પણ આપતા હોય છે. આજનો દિવસ છે તે ભાઈ બહેનનો દિવસ છે, પરંતુ અમદાવાદની સાબરમતી જેલમાં એવા રડાવી દે તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે, કેમ કે આજના દિવસે આ સાબરમતી જેલના વહીવટી તંત્ર દ્વારા આ બહેનો છે તે તેમના ભાઈને રાખડી રાખડી બાંધી શકે તે માટે એક વ્યવસ્થા કરતા હોય છે અને આ વ્યવસ્થામાં બહેન છે તેના ભાઈ પાસે જઈ શકે છે, બહેન તેના ભાઈને રાખડી પણ બાંધી શકે છે અને ભાઈનું મોઢું મીઠું કરાવ્યા પછી આ બંને ભાઈ બહેનો એકબીજાને ભેટી પણ પડતા હોય છે અને અને રડી પણ પડતા હોય છે. અમદાવાદની સાબરમતી જેલમાં આ વખતે વહીવટી તંત્ર દ્વારા એક વિશેષ વ્યવસ્થા પણ કરેલી છે, કેમ કે જે બહેન આ ભાઈને રાખડી બાંધવા આવે છે, બહેનના સાથે તેમના પરિવારજનો આવે છે, તેમને આ વહીવટી તંત્ર એક જે નાના છોડ છે, આ નાના છોડ છે તે ભેટ કરે છે અને વૃક્ષો વાવો, પર્યાવરણનું જતન કરો તેવો તે મેસેજ પણ આપે છે. જે પ્રકારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે મુજબ અમદાવાદની સાબરમતી જેલના આ દ્રશ્યો છે અને આ દ્રશ્યો હચમચાવી દે તેવા પણ છે, કેમ કે ક્યાંક ને ક્યાંક આવી ઘટનાઓ જ્યારે બનતી હોય છે અને તે કારણસર ક્યાંક ને ક્યાંક પરિવારનો એક સભ્ય જેલમાં જતો હોય છે, જાણતા અજાણતા તેનાથી જે પ્રકારનો ગુનો થતો હોય છે અને ત્યાર પછી એ જે ગુનો થયો છે તે સજાના ભાગરૂપે જ આ જેલના સળિયાના પાછળ રહે છે. પરંતુ સજા ન માત્ર જેલમાં રહેલો વ્યક્તિ કાપે છે, સજા તેમના પરિવારજનો પણ કાપતા હોય છે. તેમના પરિવારજનો રોજ રડતા હોય છે અને તેમની વેદના પણ ઠાલવતા હોય છે.
અમારો છોકરો જલ્દી છૂટી જાય, બીજું અમારે કાંઈ પ્રાર્થના ભગવાન આગળ અમે એ જ દુઆ માંગી, છોકરો અમારો જલ્દી બહાર આવી જાય બસ. આ એની બે બહેનો છે, પપ્પા પપ્પા કોઈ નથી એનો. આ દાદી હારે નાનો મોટો થયો છે બસ. સાહેબ જલ્દી ન છોડી દેવું બસ, અમારી બીજી પ્રાર્થના કાંઈ, ભગવાનને અમે એ જ પ્રાર્થના કરીશ. દાદીનો કોઈ નથી, લાકડીનો ટેકો દાદીને એક જ છે, હું મારા હારેથી આવી છું. અમારો
દર રક્ષાબંધનમાં આવો છો?
હા, દર રક્ષાબંધનમાં આવીશ ને અમારા ભાણિયા છૂટી જાય. મારે બીજી પ્રાર્થના ભગવાન આગળ હું એ જ માંગુ છું, માં મેલડી, માં ચાઉંડ, મારા ભાણિયાને બહાર લાવી દે બસ. એના આગળ પાછળ કોઈ નથી અમારી સિવાય, નથી પપ્પા કે નથી દાદી કે કોઈ નથી. અમારી મા ભેગું મોટો થયો છે છોકરો.
તો આપ જોઈ શકો તહેવાર છે, ભાઈને પણ દરેક તહેવારમાં પરિવારના સભ્ય યાદ આવતા હોય, સાથે ના હોય તો. શું કહેશો બેન, આજે રક્ષાબંધનનો ભાઈ બહેનનો સંબંધ છે, મળવા આવ્યા છો, પરિવારના સભ્ય સાથે નથી, પહેલી વાર મળવા આવ્યા? તમારે ઈદ જેવા તહેવારોમાં પણ યાદ આવતા હશે. શું વાત ભાઈ સાથે, શું વાત થઈ? આમ જે પ્રકારે આ સાબરમતી જેલમાં આજે રક્ષાબંધનના તહેવારની ઉજવણી થઈ છે, આ ઉજવણીમાં અનેક બહેનો છે, અનેક માતા છે તે તેમના પુત્ર અને તેમના ભાઈને જોઈને રડી રહી છે. કોઈનો પતિ છે તે પણ અત્યારે જેલમાં છે, કોઈનો પુત્ર પણ જેલમાં છે અને કોઈનો ભાઈ પણ જેલમાં છે. અને તહેવારના સમયે આ પરિવારજનો છે તે સ્વાભાવિક છે કે તેમનો જ એક પરિવારનો સભ્ય જ્યારે જેલમાં હોય ત્યારે તેમની ખોટ સાલે અને તેમને રડાવી પણ દેતી હોય છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝને ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.